વિશ્વ સર્જન ન્યૂઝ ટીમ પહોંચી ભૂકંપ કેન્દ્ર બિંદુ ખાતે. વિડીયો જુઓ કેવી સ્થિતિ. ચાણસ્મા તાલુકાના સેવાડા ગામ સીમમાં ખેતરોમાં જોવા મળી તિરાડો. ઉત્તર ગુજરાતના શુક્રવારે રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાટણ જિલ્લાના 13 કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાડા ગામ સીમના ખેતરોમાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. વિશ્વ સર્જન ન્યૂઝ ચેનલની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી હતી અને ગામની સ્થિતિ તાગ મેળવ્યો હતો. 2001માં કચ્છમાં આવેલા ભૂકંપ બાદ ગત રોજ દેવ દિવાળીના રાત્રે સમગ્ર ઉત્તર ગુજરાતની ધરી ફરી હતી. એક વખતે ધ્રુજતા લોકો ભયભીત માહોલ જોવા મળ્યો હતો. ભૂકંપના આંચકાને લઈને ગામના લોકો ભયભીત બની ગયા હતા અને સલામતી ખાતર ઘરની બહાર અને રોડ ઉપર આવ્યા હતા. 4.2 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપનો 4.2 તીવ્રતાનો નોંધાઈ હતી. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના છેવાડા ગામમાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. વિશ્વ સર્જન ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું હતું. ભૂકંપના આંચકાને લઈને ગામના લોકો ભયભીત બની ગયા હતા અને સલામતી ખાતર ઘરની બહાર રોડ ઉપર આવ્યા હતા. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ. જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રતનસિંહ શેધા, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ચાણસ્મા તાલુકાના મીડિયા છે. ગત રાજ્ય જે ધરતીકંપ આવ્યો એમાં 2001ની અમને યાદ આવી ગઈ કે અમે ઘરમાં સૂતા હતા, બાળકો ફટાકડા ફોડતા હતા. એ પછી તરત ઘરની બહાર નીકળી છે, ઘરની અંદર પંખો આલક ડોલક થવા માંડ્યો, આખું ગામ હિલોળે ચડ્યું. મતલબ એ ગામના લોકો બધા બહાર આવીને તો એમને યાદ આવી ગઈ કે ધરતીકંપ આવી ગયો, બરાબર. એટલે ચાચુ ગામમાં કંઈ નુકસાન નથી, છતાં એક બે ઘરને તળ પડી, નથી પડી એવી નહીં. અમે અત્યારે કેન્દ્ર બિંદુ જે કેન્દ્ર દ્વારા ટેકનોલોજી દ્વારા જે કેન્દ્ર બિંદુ નક્કી કરેલું એ લોકેશન ઉપર.